ન્યૂ ગુજરાત પેટર્ન યોજના વર્ષ બે હજાર પચીસ છવ્વીસના આયોજનની બેઠક પ્રભારી મંત્રી ભીખુસિંહ પરમારના અધ્યક્ષતામાં મળી. છોટાઉદેપુર જિલ્લા આદિજાતિ વિકાસ મંડળની ન્યૂ ગુજરાત પેટર્ન યોજના વર્ષ બે હજાર પચીસ છવ્વીસના આયોજન અંગેની બેઠક પ્રભારી મંત્રી ભીખુસિંહ પરમારની અધ્યક્ષતામાં જિલ્લા સેવા સદનના સંકલન હોલ ખાતે યોજાઈ હતી. જિલ્લા આદિવાસી વિકાસ મંડળની બેઠકમાં જિલ્લા પ્રભારી મંત્રી ભીખુસિંહ પરમાર દ્વારા ન્યૂ ગુજરાત પેટર્ન યોજના અંતર્ગત પાછલા વર્ષના પૂર્ણ પ્રગતિ અને બાકી વિકાસના કામો પર સમીક્ષા કરવામાં આવી હતી. તેઓએ વિકાસ કામો સત્વરે કામ પૂર્ણ કરવા સૂચન કર્યું હતું. પ્રયોજના વહીવટદાર કલ્પેશકુમાર શર્માએ ન્યૂ ગુજરાત પેટર્ન યોજના વર્ષ બે હજાર પચીસ છવ્વીસના આયોજન વિશેની વિસ્તૃત માહિતી આપી હતી. તેમણે જણાવ્યું હતું કે આ વર્ષના આયોજનમાં શિક્ષણ, ગ્રામીણ લઘુ ઉદ્યોગો, ખેતીવાડી, પશુપાલન, ડેરી વિકાસ, ગ્રામ્ય વિકાસ અને વિસ્તાર વિકાસ, રસ્તા અને પુલો, નાની સિંચાઈ, આરોગ્ય, આંગણવાડી, મધ્યાહન ભોજનના કામો, પ્રાકૃતિક કૃષિ કામોની જોગવાઈ કરવામાં આવી છે. આ બેઠકમાં ન્યૂ ગુજરાત પેટર્ન યોજના વર્ષ બે હજાર પચીસ છવ્વીસના આયોજનને સર્વાનુમતિથી બહાલી આપવામાં આવી હતી. આ બેઠકમાં જિલ્લા પંચાયત પ્રમુખ મલકાબેન પટેલ, સર્વે ધારાસભ્યો રાજેન્દ્રભાઈ રાઠવા, જયંતિભાઈ રાઠવા, અભયસિંહ તડવી, કલેક્ટર ગાર્ગી જૈન, જિલ્લા વિકાસ અધિકારી સચિન કુમાર, તમામ પદાધિકારીઓ અને અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
છોટાઉદેપુર જિલ્લાની ન્યૂ ગુજરાત પેટર્ન યોજના માટેની મિટિંગ મળી, જેની અંદર જિલ્લા પંચાયતના પ્રમુખશ્રી, આ જિલ્લાના ત્રણેય ધારાસભ્યશ્રીઓ, કલેક્ટરશ્રી, ડીડીઓ, પ્રાયોજના અધિકારીશ્રી, વિભાગના તમામ અધિકારીશ્રીઓની મિટિંગમાં આ યોજના વિશે બધી વિગતવાર ચર્ચા થઈ અને આજે આ જેના માટે મિટિંગ બોલાવી હતી ન્યૂ ગુજરાત પેટર્નના વિષય માટેની, એના તમામ કામો અમે સર્વાનુમતે મંજૂર કર્યા છે.
Audio Jungle.